આ ન્યૂઝના પ્રાયોજક છે પ્રેમવતી fancy dosa and fancy pav bhaji, ધરમપુર અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. રાષ્ટ્રીય બાલિકા દિવસને ખરા અર્થમાં ધરમપુરના સાઈનાથ હોસ્પિટલના ડૉક્ટર નિત્તલ પટેલે કર્યો સાર્થક. મૂકબધિર માતાને નોર્મલ ડિલિવરી કરાવી આજે બાળકીને જન્મ આપતા પ્રસૂતિની બિલની રકમ પણ માફ કરી દીધી, સાથે બંને મૂકબધિર દંપતીને ઉપહાર પણ બાળકીને આપ્યા. પ્રસૂતિ દરમિયાન મૂકબધિર માતા સાથે વાતચીત સાઇન લેંગ્વેજમાં સમજવી ઘણી જ કઠિન હતી, તેમ છતાં ડૉક્ટર નીતલબેન અને તેમના સ્ટાફ દ્વારા મૂકબધિર યુવતીને સફળ નોર્મલ ડિલિવરી કરાવતા બાળકીને જન્મ આપ્યો અને આજે રાષ્ટ્રીય બાલિકા દિવસ હોય તેને સાર્થક કરવાનો બીજો રૂડો અવસર કયો હોઈ શકે? દીકરીના જન્મને વધાવી લઈને પ્રસૂતિનું બિલ પણ માફ કરી દેવાયું. ધરમપુર ખાતે આવેલી સાઈનાથ હોસ્પિટલના ગાયનેકોલોજિસ્ટ ડૉક્ટર નીતલબેન પટેલે આજે રાષ્ટ્રીય દીકરી દિવસને ખરા અર્થમાં સાર્થક કરી બતાવ્યો છે. કીકરલા ગામ ખાતે રહેતા મૂક બધિર દંપતીને દીકરીને જન્મ આપ્યો છે અને મૂક બધિર માતાએ પ્રસૂતિ સાઈનાથ હોસ્પિટલમાં કરાવવામાં આવી હતી. જોકે મુખેથી બોલી શકે એમ ન હોય તેમજ કાને પણ સાંભળી શકે તેમ ન હોય એવી ગર્ભવતી માતા સાથે પ્રસૂતિ રૂમમાં નોર્મલ ડિલિવરી કરાવવા માટે ડૉક્ટર દ્વારા માતાને તેને જ ઇશારા વડે તમામ વિગતો સમજાવી અને આખરે મૂકબધિર માતાએ 2.5 કિલોની બાળકીને જન્મ આપ્યો હતો. આમ ઈશારાની ભાષા વડે ડૉક્ટર અને માતા દ્વારા સમજણ આપ્યા બાદ તંદુરસ્ત બાળકીને જન્મ આપ્યો હતો. પારડી તાલુકાના કીકરલા ગામે રહેતા કૈતાલીબેન દિવેશભાઈ પટેલ ગર્ભવતી હોય કૈતાલીબેને ધરમપુર ખાતે આવેલી સાઈનાથ હોસ્પિટલના ગાયનેકોલોજિસ્ટ ડૉક્ટર નીતલબેન પટેલને સતત 9 માસ સુધી સમયાંતરે બતાવવા માટે આવતા હતા. જ્યાં નીતલબેનને ખબર પડી કે બંને દંપતી કૈતાલીબેન અને દિવ્યેશભાઈ બંને મુખેથી બોલી પણ નહોતા શકતા અને સાંભળી પણ નહોતા શકતા, જેના કારણે તપાસ અર્થે આવતા દંપતીને તેઓ ઈશારા વડે બાળકની તંદુરસ્તી અંગે સલાહ સૂચનો આપતા હતા. આખરે તારીખ 22ના રોજ કૈતાલીબેનને પ્રસૂતિની વેદના ઉપડતા તેને પ્રસૂતિ માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં પ્રસૂતિ રૂમમાં તેની સાથે તેમના માતા હતા, પરંતુ પોતાની દીકરીની પીડા જોતા તેમને પણ ચક્કર આવતા તેમને બહાર બેસવા માટે જણાવવામાં આવ્યું હતું. જે બાદ ડૉક્ટર નીતલબેને મૂકબધિર કૈતાલીબેન સાથે ઈશારા વડે વાતચીત કરી સલાહ સૂચનો ચાલુ રાખ્યા હતા અને દર્દી બોલી બોલી ન શકવા અને સાંભળી ન શકવાને કારણે તેઓ પણ થોડા સમય માટે મૂંઝવણમાં મુકાયા હતા, પરંતુ આખરે નોર્મલ ડિલિવરી કરાવવામાં સફળતા મળી અને અંતે કૈતાલીબેને એક સુંદર બાળકીને જન્મ આપ્યો હતો. આજે રાષ્ટ્રીય બાલિકા દિન હોય દીકરીનો જન્મ થતાં મૂકબધિર દંપતીને શુભેચ્છાઓ તો આપી જ, સાથે સાથે તેમની હોસ્પિટલમાં પ્રસૂતિ માટે થયેલી બિલની રકમ પણ લીધી નહીં. ઉપરાંત બાળકીને વિશેષ ઉપહાર પણ આપ્યો હતો. બાળકીના જન્મ અને ડૉક્ટર દ્વારા જે રીતે સારવાર આપવામાં આવી અને બિલ પણ માફ કરી દેવાયું તે જોતાં દિવ્યેશભાઈ અને કૈતાલીબેન બંને ખૂબ જ ખુશખુશાલ મુદ્રામાં જોવા મળ્યા હતા અને પોતાના ઈશારાની ભાષા વડે ડૉક્ટર નીતલ પટેલ અને સાઈનાથ હોસ્પિટલના સ્ટાફનો બે હાથ જોડી આભાર માનતા જોવા મળ્યા હતા.
હું ડૉક્ટર નિત્તલ પટેલ, ગાયનેકોલોજિસ્ટ છું. શ્રી સાઈનાથ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ અને ટેસ્ટ ટ્યુબ બેબી સેન્ટર ખાતે ફરજ બજાવું છું. એક કેતાલીબેન દિવ્યેશભાઈ પટેલ કે જે પારડી તાલુકાના કિકરલ ગામના રહેવાસી છે અને એમને પ્રેગ્નન્સીના બીજા જ મહિને જ્યારે પ્રેગ્નન્સી ટેસ્ટ પોઝિટિવ આવ્યો અને મારી પાસે એમના માતા પિતા લઈને આવ્યા અને એમણે કહ્યું કે પ્રેગ્નન્સી ટેસ્ટ પોઝિટિવ છે અને બીજો મહિનો ચાલે છે, અને એમની મેં તપાસ કરી અને મને જાણવા મળ્યું કે પ્રેગ્નન્સી છે. અને ત્યારથી 12 જૂન 2023ના રોજ ફર્સ્ટ ટાઈમ મારી પાસે વિઝિટ માટે આવેલા અને આ બંને હસબન્ડ અને વાઈફ, પતિ પત્ની બંને મૂક બધિર છે, એટલે કે બોલી પણ નથી શકતા અને સાંભળી પણ નથી શકતા. જ્યારે પણ મારી પાસે વિઝિટ માટે આવતા હતા એટલે મારે પણ એમની જોડે ઈશારાથી જ વાત કરવી પડતી હતી, તમને કેવું છે. અને એવી રીતે હું એમને 6 મહિના પૂરા થયા પછી એમને હું જાતે ધબકારા સાંભળતી અને એમને ઈશારો કરતી કે બાળક સારું છે, સ્વસ્થ છે. આવી રીતે અમે ઈશારામાં જ વાતો કરતા ગયા, કરતા ગયા અને 23/1/2024ના રોજ 9 મહિનાની એમની જર્ની પૂરી થઈ. અને જ્યારે નવમો મહિનો ચાલુ થયો અને 15 દિવસ થયા ત્યારે એમના માતા પિતાએ પણ મને ક્વેશ્ચન પૂછ્યો કે મેડમ, આપણે શું કરીશું, કેવી રીતે ડિલિવરી કરાવીશું? ત્યારે એમના માતા પિતાને મેં કહ્યું કે આમાં જરૂરી નથી કે સીઝર જ કરવું જોઈએ, નોર્મલ ડિલિવરીનો પણ આપણે પ્રયત્ન કરી શકીએ. થોડું મુશ્કેલી ભર્યું છે પણ આપણે પ્રયત્ન કરી શકીએ. ત્યારે અને ત્યાર પછી 23/1/2024ના રોજ એમને ડિલિવરીનો દુખાવો પડ્યો, અમે દાખલ કરીએ અને જરૂરી જે ઇન્જેક્શન્સ આપવાના છે તે અમે ચાલુ કરી દીધા. અને જ્યારે વધારે દુખાવો ઉપડ્યો અને અમે ડિલિવરી રૂમમાં લઈ ગયા કેતાલીબેનને, અને રાત્રે 1 વાગ્યે, એટલે કે 23/1/2024ના રોજ રાત્રે 1 વાગ્યે અમે એમની જોડે ઈશારાથી આખી ડિલિવરીની હું અને મારા સ્ટાફે એમને ઈશારાથી જ ડિલિવરીની પૂરેપૂરી પ્રોસેસો સમજાવી. આવી રીતે જોર કરો, એ રીતે અમે સમજાવતા ગયા અને 1 કલાકની મહેનત બાદ અમે નોર્મલ ડિલિવરી કરાવી શક્યા અને એ વાતનો અમને ગર્વ છે. અને અમે 2.5 કિલોની સુંદર દીકરી એમને આપી છે અને આજે 24/1/2024ના રોજ માતા અને બાળક બંનેને સ્વસ્થ હાલતમાં અમે રજા આપીએ છીએ. આ અમારા માટે પણ એટલું જ મુશ્કેલીભર્યું કામ છે કે અમે એમને સમજાવીએ અને એમને સમજ પડે છે કે નહીં તે અમને પણ પોતાને ખ્યાલ નથી આવતો. એટલે એમના મમ્મીને ડિલિવરી રૂમમાં મેં સાથે રાખ્યા, પણ એવું થયું કે એમના ડિલિવરીની પ્રોસેસ જોતાં એમના મમ્મીને પણ ચક્કર આવવા લાગ્યા અને એમને અમારે પછી એમને બહાર બેસાડવા પડ્યા. અને ત્યાર પછી અમારા માટે બહુ જ મુશ્કેલભર્યું કામ હતું, પણ અમે એમને ઈશારો કરતા ગયા, જોર કરો, આવી રીતે કેતાલીબેન જોર કરો, એવી રીતે જસ્ટ ઈશારામાં જ અમે આખી ડિલિવરીની પ્રોસેસ પૂર્ણ કરી. અને એમણે પણ પેશન્ટ પોતે કેતાલીબેન પણ ખૂબ જ કોઓપરેટિવ હતા કે એમને અમે જે મતલબ ઈશારો કરતા હતા એમને થોડી સમજ પડતી હતી અને એમણે પૂરેપૂરો એમણે સાથ આપ્યો, કારણ કે એમના સાથ સહકાર વગર પણ અમે આ વસ્તુ કરી નહીં શકીએ. એમનો સાથ સહકાર પણ એટલો જ જરૂરી હતો અને એમણે અમને પૂરેપૂરો સાથ આપ્યો અને અમે સફળતાપૂર્વક એમની નોર્મલ ડિલિવરી કરાવી શક્યા. મારી 11 વર્ષની જર્નીમાં મેં પહેલો કેસ આવો હેન્ડલ કર્યો છે અને એના માટે હું આમાં સિઝેરિયન કરવું સહેલી વસ્તુ છે, પણ આવી રીતે પેશન્ટ જોડે કોમ્યુનિકેશન કરીને જે નોર્મલ ડિલિવરી કરાવી એ બહુ જ ડિફિકલ્ટ બાબત છે. અને અમે આજે હું અને મારા સ્ટાફે સફળતાપૂર્વક નોર્મલ ડિલિવરી કરાવી, આ પૂરા મહિને 2.5 કિલોનું સુંદર બાળક આપ્યું છે અને એના માટે મને ખૂબ જ ગર્વ થાય છે. અમે આ કેસમાં જ્યારથી કેતાલીબેન બીજા મહિનાથી મને બતાવવા આવતા હતા ત્યારથી જ એમના અમે વિઝિટના એક પણ ચાર્જ નથી લીધેલો અને આજે અમે એને રજા આપીએ છીએ. અમે ડિલિવરીનો ચાર્જ પણ નથી લીધો અને અમારી હોસ્પિટલમાં લેબોરેટરીનો ચાર્જ પણ નથી લીધો, એટલે ટોટલી એમની આખી જર્ની ફ્રી ઓફ ચાર્જ કરી છે.
હું ડૉક્ટર હેમંત પટેલ. આપણી સાઈનાથ હોસ્પિટલમાં દંપતી કે જે બંને પતિ અને પત્ની મૂક અને બધિર, એટલે કે સાંભળી નથી શકતા કે બોલી નથી શકતા, એવા દંપતીનો એમાં ગર્ભધારણ થયો અને એ દિવસ દરમિયાનથી લઈને આજે 9 મહિના પૂર્ણ થયા અને અંતે આજે વિશ્વ દીકરી દિવસ છે અને આજે સાઈનાથ હોસ્પિટલમાં મારી ધર્મપત્ની ડૉક્ટર નિત્તલ પટેલ દ્વારા ડિલિવરી કરવામાં આવી અને એક દીકરીને, બાળકીને જન્મ મળ્યો છે અને એકદમ તંદુરસ્ત છે. અમારા માટે ગર્વની વાત એ છે કે મૂક બધિર દંપતી હોવા ઉપરાંત ડિલિવરી માટે ખૂબ ચેલેન્જિંગ હતું, ખાસ કરીને વિચારોની આપલેમાં, અને એમાંથી અંતે પાસ થઈને નોર્મલ ડિલિવરી સ્વરૂપે આજે નાની બાળકીનો જન્મ થયો છે. અને એની સાથે સાથે અત્યાર સુધી 9 મહિના સુધીના તબીબી તપાસ દરમિયાન ગર્ભધારણ અવસ્થામાં મારી ધર્મપત્ની ડૉક્ટર નીતલબેને એક પણ રૂપિયો લીધો નથી અને એના ઉપર અમે એવું નક્કી કર્યું છે, ખાસ કરીને મારી ધર્મપત્ની નીતલબેને, કે અમે એનું બિલ એક પણ રૂપિયો લેવાના નથી અને એના ઉપરાંત એક નાનકડી અમે દીકરીને ભેટ આપવાના છીએ.
વિજયભાઈ એમ પટેલ, ઓઝર. અહીં જો નિત્તલબેન ડૉક્ટર ખરા ને, એ લોકોએ અમે પહેલેથી શરૂઆત અહીં એ લોકોની હોસ્પિટલમાં આવ્યા અને ચેકઅપ કરાવી અને અમારી છોકરી બેબી મૂક બધિરમાં છે એમ વાતચીત કરીને એણે 9 માસ સુધી ટ્રીટમેન્ટ સારામાં સારી આપી અને વગર ફી વગર ને આજે ડિલિવરી કરાવી નોર્મલ મેડમે ને આજે રજા આપતા હશે ને એ લોકોએ એક પણ રૂપિયાની ફી લેવા વગર અમને રજા આપી છે. ડૉક્ટર સાહેબનો અમારે કોટી કોટી વંદન, બે હાથ જોડી ત્રીજું મસ્તક નમાવીને એને પ્રણામ કરીએ છીએ હૃદયપૂર્વક અમે.